જાણો હનુમાનજીના આ ખાસ પ્રસંગ વિશે. મોટા અને અગત્યના કામની શરૂઆત કરતા પહેલા આ કામ જરૂર કરો. રામાયણમાંથી શીખો સફળતાનું રહસ્ય. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા પરિવાર અને સમાજના વડીલોના આશીર્વાદ અને સલાહ જરૂર લેવી. આમ કરવાથી સકારાત્મકતા સાથે કામ કરવાની હિંમત મળે છે. આ વાત આપણે હનુમાનજી પાસેથી શીખી શકીએ છીએ. રામાયણનો પ્રસંગ છે. હનુમાનજી, જામવંત, અંગદ અને અન્ય વાનરો સીતાજીને શોધતા શોધતા સંપાતી પાસે પહોંચી ગયા હતા. સંપાતીએ બધાને કહ્યું હતું કે દેવી સીતા લંકામાં જ છે. હનુમાનજી, જામવંત, અંગદ અને બધા વાનર દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે પહોંચ્યા. ત્યાંથી લંકાનું અંતર લગભગ 100 યોજનનું હતું. લંકા પહોંચવા માટે આટલો મોટો સાગર પાર કરવાનો હતો. વાનરો સામે સમક્ષ સમસ્યા એ હતી કે સમુદ્ર પાર કરીને લંકા કોણ જશે? સૌપ્રથમ જામવંતે કહ્યું કે હું હવે વૃદ્ધ થઈ ગયો છું અને સમુદ્ર પાર કરીને લંકા પહોંચવું અને સીતાજીની શોધ કરીને પાછા ફરવું મારા માટે શક્ય નથી. અંગદે કહ્યું કે હું લંકા જઈ શકું છું, પરંતુ હું પાછો આવી શકીશ કે નહીં એ બાબતે મને શંકા છે. તે સમયે હનુમાનજી શાંતિથી બેઠા હતા. જામવંતે હનુમાનજીને પ્રેરણા આપી અને કહ્યું કે તમારો જન્મ રામજીના કામ માટે થયો છે, તમે કેમ ચૂપ છો? તમે લંકા જાઓ અને દેવી સીતાની શોધ કરીને પાછા ફરો. જામવંતના સમજાવવા પર હનુમાનજી લંકા જવા માટે તૈયાર થયા. તેમણે જામવંતને પૂછ્યું કે તમે મને કહો, લંકા ગયા પછી મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? જામવંતે હનુમાનજીને કહ્યું કે તમે દેવી સીતાની શોધ કરીને પાછા ફરજો. તમારે લંકામાં યુદ્ધ કરવાની જરૂર નથી. તમે પાછા આવી જજો અને પછી શ્રીરામ રાવણનો અંત કરશે. હનુમાનજીએ જામવંતજીની સલાહ ધ્યાનથી સાંભળી. આ પછી તેમણે જામવંતજીને પ્રણામ કર્યા, તેમના આશીર્વાદ લીધા અને અન્ય વાનરોને નમન કર્યું. આ પછી હનુમાનજી લંકા તરફ ગયા. લંકા પહોંચ્યા પછી હનુમાનજીએ સીતાજીની શોધ કરી, લંકા બાળી અને પછી શ્રી રામ પાસે પાછા ફર્યા. હનુમાનજીની શીખ. આ કથામાં હનુમાનજીએ શીખવ્યું છે કે જ્યારે પણ આપણે કોઈ મોટું કામ કરવાનું હોય ત્યારે પરિવારના વડીલોની સલાહ લેવી જોઈએ અને વડીલોના આશીર્વાદ લઈને કાર્ય શરૂ કરવું જોઈએ. જ્યારે આપણે આ વાતને ધ્યાનમાં રાખીએ છીએ ત્યારે આપણને સફળતા ચોક્કસપણે મળે છે. હનુમાનજીનો આ પ્રસંગ એવું કહે છે કે આપણે કોઈ પણ કામની શરૂઆત વડીલોના આશીર્વાદથી શરૂ કરવી જોઈએ. આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને આવી સ્ટોરી માટે લાઇક કરો પેજ શ્રેષ્ઠ મોટિવેશનને.